દશામાતાની મૂર્તિની વિસર્જન પર પ્રતિબંધ મુકાયો છે, ત્યારે સુરત મહાનગરપાલિકાના કમિશનર બંછાનિધિ પાણી દ્વારા પણ મૂર્તિ વિસર્જન ઘરે જ કરવા શહેરીજનોને અપીલ કરવામાં આવી છે.
હાલમાં તહેવારો શરૂ થઈ જવા પામ્યા છે, ત્યારે દશા માતાની મૂર્તિના વિસર્જન લઈને સુરત પોલીસ દ્વારા કોરોનાની મહામારીના આધારે પ્રતિબંધ મૂક્યો છે. તો સુરત મનપાના કમિશનર બંછાનિધિ પાનીએ પણ દશા માતાની મૂર્તિના વિસર્જનને લઈને શહેરીજનોને અપીલ કરી હતી અને ઇકો ફ્રેન્ડલી મૂર્તિ બનાવી ઘર આંગણે જ કોવિડ ગાઈડલાઈન સાથે વિસર્જન કરવા જણાવ્યું હતું.
સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અલગ અલગ જગ્યાઓ ઉપર, ખાસ કરીને નદી, નાળા, નહેર, એમાં કોઈ પણ પ્રકારે મૂર્તિઓનું વિસર્જન ના થાય એના માટે જે એનજીટી ઓર્ડર આ આપવામાં આવ્યું છે, એ એનજીટીના ઓર્ડર પ્રમાણે આપણે બધા ચાલવાનું છે. અને સૌથી અગત્યનું વાત એ છે કે ઇકો ફ્રેન્ડલી મૂર્તિઓ પોતાના ઘર આંગણે જ લોકો વિસર્જન કરે સોસાયટીમાં અને ત્યાં સ્થાનિક રીતે કરે એ ઈચ્છનીય છે. લોકોને વિનંતી છે કે આપણે આપણા પર્યાવરણને, આપણા નદીઓને આપણે સુરક્ષિત રાખીએ અને જે છે શ્રદ્ધા સન્માન સાથે જે દશામાનું મૂર્તિઓ છે એ રાત્રે કરફ્યુ હોવાના કારણે જે તે સ્થાનિક સોસાયટીમાં ઘર આંગણે જ મૂર્તિઓનું વિસર્જન શ્રદ્ધા અને સન્માન સાથે થાય એ ઈચ્છનીય છે.
સુરતમાં દર વર્ષે હર્ષોલ્લાસ સાથે દશામાની મૂર્તિનું વિસર્જન યાત્રા નીકળે છે. જોકે બે વર્ષથી કોરોના લઈને ઘર આંગણે મૂર્તિનું વિસર્જન કરવું પડશે તેવું જાણવા મળ્યું છે. Azhar Qureshi, G twenty four News.